છોટાઉદેપુર જિલ્લાના બોરદા ગામે એક કાચું મકાન પડી જતા એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર એવી ઘટના બની છે કે ભાઈ, અત્યારે ગુજરાતની અંદર વાવાઝોડા સાથે ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના છોટાઉદેપુર જિલ્લામાં બોરદા ગામે કાચું મકાન પડી જતા એક ગરીબ મહિલાનું મોત નીપજ્યું છે. કેમ કે વાત કરવામાં આવે તો જે છોટાઉદેપુર જિલ્લામાં જે જંગલ વિસ્તાર હોય ત્યાં કાચા મકાન હોય, ત્યારે વાવાઝોડા સાથે વરસાદ થતો હોય ત્યારે આવી ઘટના બનતી હોય છે. એ જ ગઈકાલે એવી ઘટના બની છે, બોરદા ગામે એક નિર્દોષ મહિલાનો જીવ ગયો છે. તો ખરેખર મિત્રો, સરકાર દ્વારા એમને જલ્દીથી સહાય આપવી જોઈએ, મકાન બનાવી આપવું જોઈએ, જે તે પંચાયતના સરપંચ અથવા સાંસદ અથવા ધારાસભ્ય જલ્દીથી આમની મુલાકાત લેવું જોઈએ અને ઘર પાકું બનાવી આપવું જોઈએ. મહિલાનું તો મોત થયું તો છે જ, પરંતુ સાથે સાથે પરિવાર જે છે, ગરીબ પરિવાર, એ હેરાન ના થાય. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, ગુજરાતની અંદર એન્ટ્રી મારી ચૂક્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં બોરદા ગામે આવી ઘટના બની હતી, જે આશરે 60 વર્ષ ઉંમર આપણે કહી શકીએ એ મહિલા જે છે એ એમનું મોત નીપજ્યું છે. ગઈકાલે આવી ઘટના બની છે. મિત્રો, આપણે ગુજરાતની તમામ ઘટના વિડીયો જોઈ રહ્યા છે. ગઈકાલે પણ એક મોટી ઘટના બની હતી, પીપલવાણી ગામે આઈસર પલટી ખાતા ત્યાં પણ આ જ ઘટના બની હતી. એના પહેલાં પણ એક ઘટના બની છે. તો અવારનવારની ઘટનાઓ બની રહી છે અત્યારે. ખરેખર તો મિત્રો, આપણે સાચવવું જોઈએ, જેથી કરીને વરસાદ હોય ત્યારે બહાર ના નીકળવું જોઈએ. ગાજવીજ સાથે વરસાદ હોય ત્યારે આપણે બહાર ના જવું જોઈએ. ગઈકાલે જ આ ઘટના બની છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં લખજો અને ઓમ શાંતિ જરૂરથી લખી નાખજો. મિત્રો, આપણે instagram ID ચાલુ કરી છે, એને પણ ફોલો કરી નાખજો, કેમ કે એની અંદર પણ તમને હું શોર્ટ વિડીયો બતાવતો હોય તે શોર્ટ વિડીયોની અંદર પણ તમને ઘણી બધી જાણકારીઓ આપતો હોય છે. જય હિન્દ, જય.